દિલથી દાયરન પેલા બાપા સીતારામ, હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં છો? આપણે મજામાં છીએ. અને જો આજ છે અષાઢી બીજનો પવિત્ર દિવસ અને આજ જગન્નાથજીની રથયાત્રા નીકળે છે અને પ્લસ આજ કચ્છીનું નવું વર્ષ, કચ્છનું આજ નવું વર્ષ છે. એટલે આજનો આ પવિત્ર દિવસને દિવસે બધાને અષાઢી બીજની હાર્દિક હાર્દિક શુભકામના સાથે આજે અમે જઈએ છીએ. પહેલાં તો હાહરિયામાં જવું છે અને પછી જવું છે અમારી દીકરીઓ બેલા ભણે છે સંસ્થામાં, ત્યાં જવું છે. કા નીતા?
હા, બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં તો છો? હું પણ મજામાં છું. આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. માતાજી હરપલ ખુશ રાખે તમને બધાને એ શુભેચ્છા પાઠવું છું. જો આજે જવું છે મારા બાના ઘેર.
અને અષાઢી બીજની બધાને હા, તેજસ્વી સીતારામ કહી દે.
શુભકામના.
તેજસ્વી
આમ આમ બાપા સીતારામ.
એટલે આજ અષાઢી બીજનો પવિત્ર દિવસ છે. મેં કીધું આમ જગન્નાથજી આજ નગર સંસ્થા કરવા નીકળશે અને કચ્છીનું નવું વર્ષ છે, એટલે એની બે ઘડી નગર બજાર જા એ મારું ધૂ તારા મુખે મોઈસડી નેણલા વારી રે જાર, આવો રે હલૈશા ભેણ નગર બજાર. તો આજે અષાઢી બીજનું બધાને હાર્દિક હાર્દિક શુભકામના સાથે હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો જઈએ છીએ પહેલાં આપણે હાહરિયામાં, એટલે કે નીતાના બાના ઘરે.
જો આ કોલસાની ખાણ છે.
પૈકી ગયા છે આપણે નીતન બાના ઘરે. કા આ આવું છે નીતન બાનું મકાન, તમને દેખાડું.
હા,
હાલો, તો એના બાય આવી ગયા ડેલો ખોલવા. પૈકી ગયા છે આપણે હાહરિયામાં અને અમારે તેજસ્વી ખાય છે. કા તેજસ્વી? રિહાણી છે. જો હવે અહીંયા હું તમને છે ને અહીંયાના બાની એની ચાર પેઢી બતાવું. આ તેજસ્વી પહેલા નંબર, આ એના મમ્મી અને આ એના મમ્મી, એટલે કે મારા હાહુ. અને અહીંયા બેઠા એ મારા હાહુના બા મુક્તાબા. કા મુક્તાબા, સારું ને? તો વાંધો ને, ચાર પેઢી અહીંયા છે. કા નીતા?
હા, એના આય આના આય આ અને આના આય આવડે આ, એટલે ચાર પેઢી છે અહીંયા. હવે આપણે સા પાણી પીને નીકળી જશે, કારણ કે થાય છે મોડું ને જવું છે આપણે છોકરીઓને મળવા બેલા સસ્તા. જો કે ત્યાં કાંઈ વિડીયો ઉતારવો ન એલાવ છે, એટલે આપણે ત્યાં કાંઈ ઉતારવાના છે નહીં. અને જો આવ્યા તો આપણે સાઈન અથાણાની બરણી લેવા જ છે, કારણ કે કેટલા સમયથી અથાણું બનાવેલું અહીંયા તૈયાર પડ્યું છે, પણ કાંઈ આવવાનો ટાઈમ રહેતો નહોતો, એટલે હવે આપણે અથાણું લઈ લીધા ને અમારે તેજસ્વી બેન આવી જાય. તેજસ્વી બેન, એ તેજસ્વી, હવે ભાગવું ને આપણે? જોવો તો નહીં તો નહીં આવી જાય, હવે ભાગવું ને આપણે? હાલો તો હવે આપણે અહીંથી નીકળી સીધા બેલા. તો આજે આપણે સવારના નીકળી ગયેલા હતા, પહેલાં જ્યાં હાહરિયામાં, પછી જ્યાં છોકરીઓને મળવા, અને ત્યાં થઈ ગયું મોડું, એટલે આવ્યા ભેગો કાંઈ ટાઈમ રહ્યો નહીં વિડીયો ઉતારવાનો. એટલે ગાય ગા ગાવું ને પાઈને કોદળા નાખીને ગાવું દોઈને અને નીરણ પાછો લેવા ગયો, નીણ લાવીને કાંઈ ટાઈમ જ ન રહ્યો આજ, અને થાકડો એટલો છે. પણ છતાં આજ અમારો ભત્રીજો અમારા ભાવનગરથી હિરણનો બર્થડે છે, એટલે અત્યારે સેલિબ્રિટી બર્થડે વિશ કરવા અત્યારે ભાવનગર જવાનું છે આપણે. એટલે તાત્કાલિક ગાય ગા બધું કામ હાથ હાથ પતાવીને નીતા તૈયાર થાય છે અને આપણે ગાડી કરી છે કપલેટ અને જાય સીધા ભાવનગર, કારણ કે ટાઈમ છે જ નહીં આજ. ત્યાંથી મોડું થઈ ગયું હતું, હાહરિયામાં ગયા, પછી બેલા સસ્તામાં ગયા છોકરીઓને મળવા, અને ત્યાંથી આવ્યા ત્યાં કાંઈ ટાઈમ રહ્યો નહીં, એટલે હાથ હાથ કામ બધું પતાવીને અત્યારે નીકળે આવું છે સીધું ભાવનગર. તો મળીએ આપણે હવે ભાવનગર જઈ.
તો જો વાગી ગયા છે રાતના એક અને આપણે આવી ગયા છે ભાવનગરથી ઘરે. એક વાગી ગયો અત્યારે, કારણ કે બર્થડેમાં જમવા ખોટી થયા, બર્થડે વિશ કરીને જમવા ખોટી થયા. અને પછી અમારા એક દાદાનો દીકરો અમારા અશોકભાઈ થોડાક બીમાર હતા એટલે પાછા એને ખબર કાઢવા ઘરે ગયા હતા અને ખબર કાઢીને પછી પાછા અત્યારે અહીંયા પહોંચ્યા. તે એક વાગી ગયો છે, બગા શરૂ થઈ ગયા, ઊંઘ જ એટલે ભરાઈ ગઈ છે. કારણ કે મેં કીધું મારે સવારના બહાર વહી ગયેલા હતા અને કાંઈ ટાઈમ રહ્યો નહીં, અને બે કા રોજ રાતે લાઈવ થાય એટલે એનો ઉજાગરો છે. અને નીતાની જોવા આવ્યા ભેગા હુઈ જ ગયા ઘરમાં ઘડી. અને આપણે જે ગાડી મેકવાની બાકી છે એટલે આપણે ગાડી મેક દઈએ. અને આજ આવું કંઈક અમારો વિડીયોમાં રહ્યું છે. અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામના પાઠવી. અને અમારા ભત્રીજાનો બર્થડે હતો, બર્થડે વિશ કર્યો અને આમ ફાયરિયામાં બધે આંટો મારી આવે એટલે આજનો વિડીયો આવો કંઈક રહ્યો છે. જો કે ઊંઘ આંખોમાં આંખોમાં ફૂલ ભરાઈ ગઈ છે એટલે આજનો વિડીયો કંઈક આવો રહ્યો છે ભાઈ. બગા આવે છે એટલે જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો video like, share, comment, subscribe ને બે લાઇક અને દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયો વધુ વધુ શેર કરતા રહેજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.